નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CN live Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદની સાબરમતી નદીએ ધારણ કર્યું રૌદ્ર સ્વરૂપ, રિવરફ્રન્ટ થયો પાણીમાં ગરકાવ. ઉપરવાસમાં ભારે વરસાદથી અમદાવાદની સાબરમતી નદી ગાંડીતુર બનીને બે કાંઠે વહી રહી છે, જેને લઈને સાબરમતી નદી પર આવેલ રિવરફ્રન્ટ પરના પૂરના પાણી ફરી વળ્યા છે. નદીમાંથી સાપો તણાઈને કાંઠે આવી રહ્યા છે. આથી લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. વાસણા બેરેજના ચોવીસ ગેટ ખોલવામાં આવ્યા. મળતી માહિતી મુજબ, ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા પાણીની આવક વધી છે. સાબરમતી નદીના જળસ્તરમાં વધારો થતાં વોકવે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વોકવે પર સિક્યુરિટી પણ વધારવામાં આવી છે. વોકવે પરથી મુલાકાતીઓને દૂર કરાયા અને વાસણા બેરેજના ચોવીસ ગેટ ખોલવામાં આવ્યા છે. સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. અમદાવાદની સાબરમતી નદી પર બંધાયેલા રિવરફ્રન્ટના વોકવે પર પાણી ફરી વળ્યા છે. સાથે સાથે નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. ગાંધીનગરના સંત સરોવરમાંથી પાણી છોડાતા સાબરમતી નદીમાં નવા નીરની આવક થઈ. સાબરમતી નદીમાં સાઠ હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ધોધમાર વરસાદના કારણે નદી બે કાંઠે વહી રહી છે. ગુજરાતમાં સાબરમતી નદીમાં પાણી આવતા લોકોમાં હાશકારો અનુભવાયો છે. મહત્વનું છે કે ગઈકાલે ધરોઈ ડેમમાં પાણીના જળસ્તરમાં વધારો નોંધાયો હતો, જેના કારણે ચાર દરવાજા ખોલીને સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. જૂની વાગડી ગામે સાબરમતી નદીમાં સવારે ટ્રેક્ટર લઈને રેતી ભરવા ગયેલા સાત યુવાનો નદીમાં અચાનક પાણીનો પ્રવાહ વધતા ફસાઈ ગયા હતા, જે બાદ સ્થાનિક ફાયર ટીમનું રેસ્ક્યુ નિષ્ફળ જતા આજે ચોવીસ ઓગસ્ટ એનડીઆરએફની ટીમ બોલાવવામાં આવી હતી. બાદમાં ચોવીસ કલાક બાદ એનડીઆરએફની ટીમે સાત યુવકોને સહી સલામત નદીમાંથી બહાર કાઢી લીધા હતા.